ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ધર્મ પાલન એક જ પરમાત્મામાં સમાવવું, બાકી પાગલપણું બે પ્રકારના જાણી ઈશ્વર આનંદ પામતો જ નથી. તો પહેલું ધર્મ પાલન વિશે જાણો. ધર્મ તો એક જ છે, તેને પાળનારા જુદા જુદા છે. ધર્મ એટલે જીવન જીવવાની સાચી રીત. ધર્મ એટલે સત્યકર્મ, જે સત્ય, દયા, તપ અને પવિત્રતાથી જીવવું તે ધર્મ છે. પછી તે ભલે હિન્દુ હોય, ઇસ્લામ હોય, પારસી હોય, ખ્રિસ્તી હોય, તેમાં કોઈ પણ ફરક પડતો નથી. એક જ નિરાકાર પ્રભુથી ઉત્પાદન થયા છે અને એક જ નિરાકારમાં સમાઈ જવાનું છે. ઊંચા નીચા કર્મ કરવાથી જ ઊંચી નીચી યોનિમાં જન્મે છે અને પોતાના કર્મથી જ સુખ દુઃખ ભોગવે છે. એક જ સૂર્યમાંથી કિરણો આવે છે અને એક જ સૂર્યમાં પાછા સમાઈ જાય છે. એવી રીતે એક જ ધર્મમાંથી બધા જુદા જુદા પંથો નીકળ્યા છે, પરંતુ તમામ પંથોનું ધ્યેય તો એક જ હોય છે, જેથી કોઈ પણ પંથની નિંદા ન કરો. બીજું કે સત્ય એવો જે આત્મા, તેનું વર્ણન થઈ શકતું જ નથી. તે લખી શકાતું નથી, વાંચી શકાતું નથી, તેમજ બોલી શકાતું નથી. પણ હા, તેને જોઈ શકાય છે, જાણી શકાય છે. ગીતા અધ્યાય 13:16માં વાંચો. અને તેને જોવા માટે સદગુરુની જરૂર પડે છે. તે સદગુરુ બતાવે છે, પણ તે તન મન ધનરૂપી માયા સદગુરુને આપવી પડે છે. તે માયા શું છે ને ક્યાંથી આવી, કેમ આવી અને તેને કેવી રીતે નાશ કરવી, એ બધી વાતો સદગુરુ બતાવે છે. તે માયાનું દેશ કાળને અનુસરીને તેનું રૂપાંતર થતું જાય છે. જૂનું ભૂલે છે અને નવું શીખે છે. જે શબ્દોથી ચાલુ જમાનાના મનુષ્યને સમજાય તે શબ્દોમાં લખવું એ લેખકની ફરજ છે. હવે આત્માનું વર્ણન તે શેષનારાયણે નાભીમાં પરાવાણીમાં બતાવ્યું છે. તો બ્રહ્માજીએ વેદમાં બતાવ્યું, નારદજીએ વીણામાં ગાયું છે અને શ્રી કૃષ્ણએ બંસરીમાં ગાયું, પરંતુ તેને લખવા માટે કોઈ શબ્દ જડ્યો નથી અને જડવાનો પણ નથી. ત્રીજું, પાગલપણું વિશે જાણો. લોકો જ્ઞાન ગુમાવીને જે પાગલ બન્યા છે તેને જ હું મેળવીને પાગલ બન્યો છું. આપણે બંને પાગલ છીએ, પરંતુ દિશાઓનો રસ્તો જુદો છે. માટે ગુમાવી દીધેલું જે આત્મજ્ઞાન મેળવી લે અને ખરો પાગલ બની જા, એટલે સત્ય ઈશ્વર આનંદ પ્રાપ્ત થશે. તે આનંદ ઈશ્વરનો અંદર છે અને ઈશ્વરને બહાર શોધવાની દોડાદોડ છોડી દે, અંદર નાભીમાં ઉતરી જા. તે સત્ય ઈશ્વર આનંદમાં તારું ચિત્ત મેળવ, એટલે તું સતુચિતુ આનંદ થઈ જઈશ. તું ધન મેળવીને પાગલ થઈ ગયો છે, હું સાધના મેળવીને પાગલ થઈ ગયો છું. તું ધનને સંભાળી રાખે છે, હું સાધના સાચવી રાખું છું. ફક્ત ફેર એટલો જ છે કે તું અભિમાનમાં આવી બીજાઓને તુચ્છ માને છે, જ્યારે હું નર્મતાથી રહીને સર્વને સમાન ભાવે જોઉં છું. આપણે બંને પાગલ છીએ, પણ દિશાઓ જુદી જુદી છે. તું અને હું બંને પાગલ છીએ. તારી ઉપાસના માયાની છે ને મારી ઉપાસના આધ્યાત્મિક પરમાત્માની અને મોક્ષની છે. તું માયાથી વિષયને જોઈ રહ્યો છે અને સુખ દુઃખ ભોગવી રહ્યો છે, જ્યારે હું જીવ પ્રાણી માત્રમાં રહેલી આત્મશક્તિ જોઈ રહ્યો છું. જ્યારે તું સંસાર વ્યવહાર કરીને માયાને જોઈને પાગલ બન્યો છે, તો હવે તારા આત્માને જોઈને તું ખરો પાગલ બની જા. જે વાસણમાં દાળ વઘારી છે તે જ વાસણ સાફ કર્યા વિના ખીર બનાવીએ તે ખીરમાં બેસ્વાદ આવે છે. વાંક તારો છે, સાફ કરી બનાવવું જોઈએ. એ જ રીતે શરીરમાં કામ, ક્રોધ અને મોહ સાફ કરીએ નહીં ત્યાં સુધી તને ઈશ્વરનો ખરો આનંદ નહીં થાય. પછી તું પસ્તાવો કરે કે ઈશ્વર આનંદ આવતો નથી. તે કેવી રીતે ઈશ્વર આનંદ આવે? જે કામ, ક્રોધ, લોભનો કચરો જે છે તે હજુ તારા અંતકરણમાં ચોટેલો છે. તે કામ ક્રોધને સાફ કર તો ખરો ઈશ્વર આનંદ આવશે. તો પોતાના સ્વાભાવિક કર્મમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધિ મોક્ષને પામે છે અને જેનાથી આ સર્વ જગત વ્યાપક છે તે પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજીને મનુષ્ય અંતઃકરણની સિદ્ધિરૂપી મોક્ષરૂપ સિદ્ધિને પામે છે. બીજાનું કર્મ કરવું સહેલું હોય અને તેના કરતાં પોતાનું ધર્મ એટલે કે કર્મ મુશ્કેલ અને ઓછા ગુણવાળું હોય, છતાં માણસને માટે પોતાનો ધર્મ જથી કલ્યાણ થાય છે, કારણ કે પોતાની સાથે સ્વાભાવિક રીતે નિયત થયેલા કર્મ કરનાર મનુષ્ય પાપી બનતો નથી. આ ગીતા અધ્યાય 18 45થી 47માં પુરાવો છે. તો હે પાર્થ, અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને બધા પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. આ ગીતા અધ્યાય 18:32માં પુરાવો છે. તો માતાના પેટમાં આપણું શરીર બને છે, તે નાભીથી 72,000 નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈંગલા, પિંગલા અને સુષુમ્ના. તે સુષુમ્નાનું સ્થાન અહીંયા ભ્રકુટીની વચ્ચે છે ને પરમાત્મા જ્ઞાન માટે તમારે ધ્યાન કરવું ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં અને આંખથી કાંઈ જોવું નહીં અને મોઢે કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી ઓજસ વડે આભા મંડળ આપણા શરીરનું કવચ આમ બને છે ને તે ઓજસના તરંગોનું પ્રમાણ ખૂબ જ વધે છે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આમ આકાશમાં જમા કરવી છે. તે હાલમાં અને પછીના અનેક જન્મ કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચેથી આપના ઉપર કૃપા કરી આપણને આવું પરમાત્માનો સત્સંગરૂપી જ્ઞાન પ્રતાપ મળ્યો છે. પણ આપણે આવો જ્ઞાન જાણ્યા પછી હજી બીજા દેવી દેવતાના સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય આત્મા જ્ઞાનને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સદગુરુ અમારા માતાજી સુદીક્ષણાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.